સ્થાપયામિ.
વેદાય નમઃ.
સ્થાપયામિ.
સર્વવેદાય નમઃ.
સ્થાપયામિ.
ગંગાયૈ નમઃ.
સ્થાપયામિ.
યમુનાયૈ નમઃ.
સ્થાપયામિ.
નંદાયૈ નમઃ.
સ્થાપયામિ.
સુનંદાય નમઃ.
સ્થાપયામિ.
ચંડાય નમઃ.
સ્થાપયામિ.
પ્રચંડાય નમઃ.
સ્થાપયામિ.
કલાય નમઃ.
સ્થાપયામિ.
કમલાય નમઃ.
સ્થાપયામિ.
ભદ્રાય નમઃ.
સ્થાપયામિ.
સુભદ્રાય નમઃ.
સ્થાપયામિ.
રામાવીરાય નમઃ.
સ્થાપયામિ. બે દ્વારા ચોખા પકડી રાખવાના. પ્રતિષ્ઠા સર્વદેવાના મિત્રાવરુણ નિર્મિતા.
મંડલ દેવતૈ.
તમે મુખ્ય યજમાન સુધી ચડાવી દો.
શુભાદશિતા
વરદા.
સંલગ્ન છે. મૂર્તિની અંદર એક જ ભગવાન આવશે અને યંત્રની અંદર બધા જ ભગવાન આવશે, ધ્યાન રાખજો. કારણ કે યંત્રની તમારી આપણી જે 51 શક્તિપીઠો કરીને અંબાજી, પાવાગઢ જોજો શક્તિપીઠ છે તો દરેક જગ્યાએ માના સુવર્ણ યંત્રની પૂજા થાય છે. અને એ પીઠની આજે તમે મહત્તા તમે જુઓ તો તમને જે કંઈ યંત્ર બરોબર છે. હા, હવે તમે જે કરો આવી ગયો, બધો આહવાન થઈ ગયો ગુરુજી, હવાન બધું કરી દો. હા, કરી દો. હા, હાથની અંદર ફૂલ ચોખા પડી રાખો દરેક યજમાન. ભાનુ શશી ભૂમિ સતોપદશ્ય ગુરુ ચ શુક્ર શનિરાકેતવ
સર્વે ગ્રહા શાંતિ કરા ભવન્તુ.
હે ત્ર્યંબક મહાદેવ ત્રાહિ મામ શરણાંગત. નમઃ કરોમિ નમઃ. લાલભાઈ, તમે એકલા ચોખાનો પુડીયો લઈ લો. હા, તમે દાણા ચોખા આપણે શિવજીની મૂર્તિ પર પધરાવવાના, બરોબર છે? એ પડીઓ અંદર થાળીમાં મૂકી દો બેન, આવી થાળીમાં તમે દાણા પધરાવવાના. દરેક યજમાન, બાકીના યજમાન હાથની અંદર ફૂલ ચોખા લઈ લો. જો આપણી કદાચ તમને એવું લાગે હો અમુક ટાઈમે આપણને ભગવાને યારો લાલભાઈ આટલો બધો ગોવિંદભાઈનો, બરોબર? હા, ખેરવાથી. હવે એ વિચાર કરો, સોના ચોરીની ખેરવામાં દુકાન છે અને જે વરઘોડો વરઘોડો કર્યો, જબરદસ્ત જલસો કર્યો હતો. અને સામે પાર્ટી પણ એવી છે, સામે પાર્ટી કરીને એ રાકેશભાઈ એ પણ તમારા સમાજના મહામંત્રી છે અને બીજા નંબરે એમનો છોકરો સીએ પણ છે, સીએ છે, અને સાહિલ પણ ઓસ્ટ્રેલિયા જતો રહેવાનો છે, બરોબર છે? એટલે આ બધું ભાગ્યની અંદર તમે વિચાર કરો કે ભગવાને કશું નહીં આપ્યું, એમ કોઈ બેહી રહ્યો તો કશું મળે કરું? એના માટે મહેનત કરવી પડે. ભગવાન ના કેમ આપે સાહેબ? ભગવાનની એવી ભક્તિ કરીએ ને સાહેબ, ભગવાન વિવશ થઈ જાવ છો કે ના ચાલો મને આપવું જ પડશે, બરોબર છે? એટલે ગ્રહો વિપરીત હોય ને તો વસ્તુ અમુક ઓછી પડે, વૈભવ ગમે તેટલો હોય તો જતો રહે સાહેબ. ગ્રહો જો વિપરીત બને તો, અને ગ્રહો જો આપણા ફેવરમાં આવે ને તો રંગની અંદરથી રાજા બનાવો. એટલે નહીં આમ ટીવીમાં આપણે સિરિયલ જોતા ને, કેમ કે જે પહેલો જે વ્યક્તિ આવે રાજા, એને કોને કીધું પહેલો જે આવે અભિષેક તુષારાભમ શિરોધારણમ સમમ નમામિ.
નમામિ શનામ સોમમ શંભુર્મુકુટભૂષણમ.
ચંદ્રમસે નમઃ.
ચંદ્રમવાહ્યામિ સ્થાપયામિ.
ગર્ભસંભૂતમ વિદ્યુત કાંતિ સમપ્રભા.
સત્યસ્તમ ચ મંગલમ પ્રણમામ્યહમ.
ભૌમાય નમઃ.
સ્થાપયામિ.
પ્રિયંગુ કલિકાશ્યામમ રૂપેણ પ્રથમમ બુધા.
સર્વં ગોવિંદમ બુધમ
બુધાય નમઃ. દેવાનાંચ ઋષીણાંચ ગુરુકાંચન સન્નિભ
નમામિ બૃહસ્પતિ.
બૃહસ્પતે નમઃ. હ્રીં માતુક નમઃ. હ્રીં અગ્નય નમઃ. હ્રીં મદભ્યો નમઃ. હ્રીં ધરાય નમઃ. હ્રીં નારાયણાય નમઃ. હ્રીં ઇન્દ્રાય નમઃ. હ્રીં યમાય નમઃ. હ્રીં કાલાય નમઃ. હ્રીં ચતુર્ભુક્તાય નમઃ. હ્રીં અગ્નય નમઃ. હ્રીં મદભ્યો નમઃ. હ્રીં ધરાય નમઃ. હ્રીં નારાયણાય નમઃ. હ્રીં ઇન્દ્રાય નમઃ. હ્રીં ઇન્દ્રાણ્યે નમઃ. હ્રીં પ્રજાપતये નમઃ. હ્રીં સર્વેભ્યો નમઃ. હ્રીં બ્રહ્મણે નમઃ. હ્રીં ગણપતये નમઃ. હ્રીં દુર્ગાય નમઃ. હ્રીં વાયવે નમઃ. હ્રીં આકાશાય નમઃ. હ્રીં અશ્વભ્યામ નમઃ. હ્રીં વાસ્તુસ્પદે નમઃ. હ્રીં ક્ષેત્રપાલાય નમઃ. હ્રીં ઇન્દ્રાય નમઃ. હ્રીં અગ્નય નમઃ. હ્રીં યમાય નમઃ. હ્રીં નિરુતે નમઃ. હ્રીં વરુણાય નમઃ. તાય નમઃ. બે દાણા ચોખા પડી રાખો. મૃત્યુંજય મહાદેવ ત્રય મામ જરણાગત. મહારુદ્રાય નમઃ. ફરીથી બે દાણા ચોખા પડી રાખો. મનો જ્યોતિર્જગદાવાચ બૃહસ્પતિ જગ્નમે મંદર ત્વરિષ્ઠમ જગન ગોસ્વામી મંદ ધાતુ.
દેવાસયમાદેહંતામ પ્રતિષ્ઠા.
આપવામાં આવ્યા છે. એક એક હાર લઈ લો તમે. ચલો, બંને જણ એક એક હાર પકડી રાખો. આ જીવનની અંદર છે ને પત્ની પત્નીનો જે આમ સંબંધ કરો ને અલૌકિક છો, ધ્યાન રાખજો. શારીરિક સુખ માટે પત્ની નથી જઈ. એ તો જ્યારે 45 50 હોય ને એટલે ખબર પડે પત્ની શું છે એ, અને પત્નીને પણ ખબર પડે પતિ શું છે એ. એકબીજાની જે કેર લી ને ત્યારે ખબર પડે. એવા કેટલાય દંપતી મેં જોયા છે કે 80-80 વર્ષે આમ જોડે જ્યારે યાત્રા પ્રવાસે જોઈ ને એકબીજાની જે કેર લેતા હોય ને, આપણને ત્યાં ખરેખર જીવન આ જ જીવન હશે સાહેબ. અને ભગવાનની કૃપાથી મળો તો ભગવાનને બતાવો. ઇદમ વિષ્ણુ રવિ ચક્રમે રે ધાન દદે પદમ શ્રીશ્ચરે લક્ષ્મી જપતને બહુરાત્રે પારશ્વે નક્ષત્રાણિ રૂપંચિનો વ્યાતમ.
સર્વલોકમ મૈઘાણ.
મારા બહેનો મારા ભાઈઓને હાર પહેરાવી દો પેલા. પતિર બ્રહ્મા પતિર વિષ્ણુ પતિર દેવો મહેશ્વર.
સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રીપતये નમઃ.
ભાઈઓ મારા બહેનોને પહેરાવો જાણ. પત્ની મનોરમામ દેવી મનોવૃત્તાનુસારિણી
તારિણીં દુર્ગસંસાર સાગરસ્ય કુલપ્રભામ.
બોલ શ્રી લક્ષ્મી નારાયણ દેવ કી જય. હા, જો હશે ને હો વરનો તો કહી દીધું. ના ના, સાચી વાત છે હો ભાઈ. હવે નમસ્કાર કરો નમઃ. જો તમારી જે યંત્ર તમારું કરો, આખો લોટો આ રીતે બહાર મૂકી દો. જો બધાએ થાળીની બહાર મૂકી દો લોટો. એ વાટકી બહાર લઈ પેલી પેલી બહાર મૂકી દો એ થાળીમાં. ભાઈ જરા બ્રાહ્મણો જરા ગાઈડલાઈન કરજો જરા એમને. દરેક યંત્ર થાળીમાં મૂકી દીધું. હવે એ લોટો થોડો બાજુ. શીતલ ચંદન તુમ તુમ.